નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ બે સરસ મજાની ભરતીઓ. તો વિડીયો તમે પૂરેપૂરી જોજો અને જો તમને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ વિડીયોની પહેલી ભરતી છે તે તેમાં કોલેજો માટે સ્ટાફ જોઈએ છે. તો મિત્રો, આ ભરતી છે તે ફેઝે Mohammadi Education Welfare and Charitable Trust Savarkundla Savarkundla સંચાલિત S M G K Arts Commerce and Science કોલેજમાં સાવરકુંડલામાં નીચે મુજબની પૂર્ણ સમયનો વ્યાખ્યાતા જોઈએ છીએ. તો તેમાં પ્રિન્સિપલ છે તે એક જગ્યા છે, કેમેસ્ટ્રી માટે બે જગ્યાઓ છે, ફિઝિક્સ માટે બે જગ્યાઓ છે, બાયોલોજી માટે બે જગ્યા છે, મેથ્સ માટે બે જગ્યા છે, ગુજરાતી માટે બે જગ્યા છે, સમાજશાસ્ત્ર માટે બે જગ્યા છે, અર્થશાસ્ત્ર માટે બે જગ્યા છે, હિન્દી માટે એક જગ્યા, મનોવિજ્ઞાન માટે એક જગ્યા, લેબ ટેકનિશિયન માટે બે જગ્યા, સ્ટોર કીપર માટેની એક જગ્યા, લાઇબ્રેરિયન માટે એક જગ્યા, પ્યુન માટેની એક જગ્યા, ચોકીદારની બે જગ્યા, તેમજ અંગ્રેજી શિક્ષક માટે બે જગ્યા, પીટીઆઈ માટે એક જગ્યા. તો અહીં લાયકાત છે તે માંગવામાં આવેલી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ ધારાધોરણ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી સ્વહસ્તાક્ષરે, પ્રમાણપત્રો, ગુણપત્રોની નકલ, ખરી નકલ, અનુભવના દાખલા, પાસપોર્ટ સાઇઝના ફોટા વગેરે દસ દિવસમાં નીચે મુજબના સરનામે મોકલી દેવાના રહેશે. તો અહીં સરનામું આપેલું છે મહિવા રોડ, ગિરિધાર વાવ પાસે, પોસ્ટ બોક્સ નંબર બાવીસ, સાવરકુંડલા. ઈમેલ આઈડી આપેલું છે, ફોન નંબર અહીં આપેલા છે, જેનો સંપર્ક કરી કન્ફર્મ કરીને જ તમારે તે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. ત્યારબાદ બીજી ભરતીની વાત કરીએ તો આ ભરતીમાં પણ ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા આ ભરતી છે તે ભરવાની છે. દક્ષિણ ગુજરાત કોડછા કોડિયાવાલિયા આદિવાસી સેવા સમાજ સંચાલિત બજરંગ કુમાર સરસ્વતી કન્યા છાત્રાલય રૂમલા માટેની કર્મચારીઓની ભરતી માટે નીચેની લાયકાતવાળા અનુસૂચિત જાતિના ઉમેદવારો ભરવા પાત્ર થાય છે. જે બજરંગ કુમાર છાત્રાલય માટે ભરતી છે તેમાં મુખ્ય રસોઈયાની એક એક જગ્યા છે. તેની લાયકાત છે તે ધોરણ ચારથી સાત કે બારથી વધુ પાસ. તેની ઉંમર મર્યાદા છે તે એકવીસ વર્ષથી સાડત્રીસ વર્ષ. ત્યારબાદ મદદનીશ રસોઈયા, તેમની પણ એક જગ્યા છે. તો તેમની લાયકાત છે ધોરણ સાતથી ધોરણ ચારથી સાત કે પછી બાર પાસ અને તેમની ઉંમર પણ એકવીસ વર્ષથી લઈને આડત્રીસ વર્ષની છે.
ત્યારબાદ સરસ્વતી કન્યા છાત્રાલય માટે એક ગૃહમાતા, તેમની લાયકાત છે તે દસ અથવા તો બાર પાસ અથવા તો સ્નાતક. ત્યારબાદ તેમની ઉંમર છે તે એકવીસ વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ. બીજી ભરતી છે મુખ્ય રસોઈયા, તેમની એક જગ્યા છે, તેમની લાયકાત છે ધોરણ ચારથી સાત કે વધુ બાર પાસ, તેમની ઉંમર છે તે એકવીસ વર્ષથી આડત્રીસ વર્ષ છે. ત્યારબાદ ચોકીદારની એક જગ્યા છે, તેની ઉંમર તેની લાયકાત પણ ધોરણ ચારથી સાત કે પછી વધુમાં વધુ બાર બાર પાસ, તેની ઉંમર છે તે એકવીસથી લઈને આડત્રીસ વર્ષ. ઉપર મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવ, ચાલચલનગતના પ્રમાણપત્રો સાથે રાખવામાં આવેલ ઓપન ઇન્ટરવ્યૂમાં સ્વખર્ચે હાજર રહેવું તથા તમારા હસ્તાક્ષરે લખેલી અરજી લખવી તેમજ દરેક પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ લાવવી, લિવિંગ સર્ટિફિકેટ તેમજ રોજગાર વિનિમય કચેરીએ તમારી નોંધણીના પુરાવા રજૂ કરવા. પગાર ધોરણ સરકારશ્રીના નિયમ પ્રમાણે મળવાપાત્ર રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ અહીં આપેલું છે: જાગૃતિ વિદ્યાલય, રૂમલા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. પિનકોડ નંબર અહીં આપેલો છે. ઇન્ટરવ્યૂનું તારીખ છે તે છે અઠ્યાવીસ છ બે હજાર ચોવીસને શુક્રવાર. સમય છે તે દસ સાડા દસ વાગી વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીનો રહેશે. તો મિત્રો, આ હતી આજની ભરતીની જાહેરાત. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ મારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે ત્યાંથી વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો, જેથી તમને બધી માહિતી મળી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.